વધારે સંભોગ કરવાથી શું થાય છે હા મિત્રો ટોપ વાતો ગુજરાતી ચેનલમાં ફરી એકવાર મિત્રો મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો એક સમયે નારજી ભગવાન શ્રી નારાયણ નારાયણ નામનો જાપ કરતા કરતા દ્વારકા નગરી માં પધાર્યા જ્યારે નારજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા ત્યારે કૃષ્ણ તેમના આસન પર બેઠા હતા ત્યારે દેવર્ષિ નારદ ત્યાં જઈને અટકીને કહે છે કે હે માધવ પ્રણામ તો ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે આવો આવો દેવર્ષિ નારદ સ્વાગત છે તમારું દ્વારકામાં આજે અચાનક ત્યારે દેવર્ષિ નારદ કહે છે તો બીજી બાજુ શ્રી કૃષ્ણ પૂછે છે હે દેવર્ષિ નારદ આ રીતે દ્વારકા આવવાનું કારણ શું તો શ્રી નારદ કહે છે કે હે પ્રભુ આજે એકાએક મારા મનમાં એક પ્રશ્ને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને હું એ જ પ્રશ્ન જાણવા હું તમારી પાસે ઈચ્છા લઈને આવ્યો છું કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ તમે શાંત થાઓ અને તમારા પ્રશ્નનો જવાબ પૂછો હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને નારદજી કહે છે કે હે પ્રભુ આ ધરતી પર કેટલાક લોકો છે જે હંમેશા સુખી રહે છે અને કેટલાક લોકો છે તે હંમેશા દુઃખી રહે છે અને હે પ્રભુ મનુષ્યનું સાચું સુખ કહ્યું છે અને શું સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે ત્યારે આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવર્ષિ નારદ આજે તમે ખૂબ જ સારો અને ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે જે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે દરેક મનુષ્ય એ જાણવું ખૂબ જ જરૂરી છે કે માણસની અંદર એક એવી શક્તિ હોય છે કે જેની સાથે તે ઈચ્છે તો કરી શકે કેમ કે જો તે ઈચ્છે તો તેના જીવનને સ્વર્ગ બનાવી શકે અને જો તે ઈચ્છે તો નરક બનાવી શકે છે જો તે ઈચ્છે તો લાખો લોકોને મદદ કરી શકે છે અને કલ્યાણ કરી શકે છે અને

અને તમારા બધા જ પ્રશ્નોના જવાબ આ કથામાં જ છુપાયેલા છે તો હે દેવર્ષિ નારદ હું તમને એક વાર્તા કહું છું અને આ અમૂલ્ય મહાન કથા વાર્તામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબો મળી જશે એટલા માટે હે નારદ તમારે આજની આ વાર્તાને ધ્યાનથી ધ્યાથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ કથા વાર્તા ધ્યાથી સાંભળે છે તો તેના સો ગુનાઓ હું માફ કરી દઉં છું અને જો કોઈ મનુષ્ય આ કથાને ધ્યાથી સાંભળશે તો તેમને પણ ઈચ્છિત ફળ મળશે અને તેમના જીવનમાં ક્યારે પણ વધારે દુઃખનો સામનો નહીં કરવો પડે ત્યારબાદ નાગજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે દ્વારકાધીશ તમે મને વાર્તા કહો હું તમને ખાતરી આપું છું કે હું આ વાર્તાને ધ્યાથી સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર પણ કરીશ અને હું પણ જાણું છું કે અધૂરું જ્ઞાન કઈ જ કામમાં નથી આવતું એટલે કૃપા કરીને મને આ વાર્તા સંભળાવો પછી ભગવાન શ્રીકૃષ્ણ એ મહાન વાર્તા દેવર્ષિ નાર્ગજીને ને સંભળાવે છે તો મિત્રો જ્યાં સુધી ભગવાન શ્રીકૃષ્ણ આ વાર્તાનો આરંભ કરે ત્યાં સુધીમાં તમે સાચી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જરૂરથી લખજો અને જો ચેનલ પર કોઈ નવા મહેમાન પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના વીડિયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તો મિત્રો કથા શરૂ કરતી વખતે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ એક સમયે એક ગામમાં એક ખેડૂત રહેતો હતો તેને ધન સંપત્તિની કોઈ કમી ન હતી તેને માત્ર એટલું જ દુઃખ હતું કે તેને કોઈ સંતાન ન હતું અને તે જ ગામમાં એક મહાન તપસ્વી અને બ્રહ્મચારી સાધુ મહારાજ ઉપદેશ આપવા આવતા હતા પાસે ગઈ અને કહ્યું મહાત્માજી હું તમને વંદન કરું છું ત્યારે મહારાજ કહે છે કે હે પુત્રી તને સૌભાગ્ય પ્રાપ્ત થાય અને તારું કલ્યાણ થાય પછી ખેડૂતની પત્ની તે મહાત્માજીને કહે છે કે હે મહાત્માજી તમે ભગવાનની કથા કરો છો અને ભગવાનનું ધ્યાન કરો છો પરંતુ શું ભગવાને તમને ક્યારે કંઈ આપ્યું છે હું હજી પણ ભગવાન પાસે પુત્ર છું અને ભગવાને તે મને નથી આપ્યો શું ભગવાન ક્યારે કોઈને કશું આપ્યું છે તેઓ નિર્દય છે અને કોઈનું સાંભળતા નથી અને જ્યારે તેઓ કોઈનું સાંભળતા જ નથી તો પછી જ્યારે કોઈની પૂજા કરવાનો શું અર્થ છે બાબા કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો ત્યારે સાધુ મહારાજ સ્ત્રીના એ શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે છે અને વિચારે કે આ મહિલાને પુત્ર ન થવાથી ખૂબ જ દુઃખ થયું છે તેથી જ તેની બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે તો સાધુ મહારાજ તેના દુઃખનું કારણ સમજીને તે સ્ત્રીને ખીરનો વાટકો આપે છે અને કહે છે કેજા અને તારાપતિ પાસે જઈ આ ખીર પી લો તો તમને બાળક થવાનું સુખ ચોક્કસ મળશે પછી ખેડૂતની પત્ની કહે છે કે હું કેવી રીતે વિશ્વાસ કરી લઉં કે માની લઉં કે આ ખીર ખાધા પછી મને દીકરો જ મળશે અને હું આવી રીતે તો અનેક મંદિરોમાં ગઈ છું પરંતુ મને કઈ જ પ્રાપ્ત નથી થયું ત્યારે સાધુ મહારાજ કહે છે કે જો તને સંતાનની પ્રાપ્તિ ના થાય તો તારા કહેવા પ્રમાણે હું પૂજા પાઠ કરવાનો છોડી દઈશ ત્યારે આ સાંભળીને ખેડૂતની પત્ની વિશ્વાસ કરવા લાગી અને ઘરે આવીને ખીર ખાધી ખેડૂતની પત્ની થોડા દિવસો પછી ગર્ભવતી થઈ અને તેણે એક પુત્રને જન્મ આપ્યો ની ખુશીથી ખેડૂત ખૂબ જ ખુશ હતો અને તેને આ ખુશીમાં સેંકડો લોકોના માટે ભંડારો કરાયો અને ઘણા લોકોને ભોજન કરાવ્યું અને તે સાધુ મહારાજ ને પણ ભોજન ખવડાવ્યું પછી ભગવાન શ્રી કૃષ્ણ શ્રીકૃષ્ણ નારદજીને કહે છે કે હે દેવર્ષિ નારદ જો તમને સંતાન ન હોય તો તમે દુઃખી થશો આમ કરતાં કરતાં થોડા દિવસો પછી ખેડૂતનો દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો અને ખોટા લોકો સાથે સંગત કરવા લાગ્યો ખરાબ લોકોની સંગતના કારણે તે જુગારીઓ બની ગયો અને દારૂ પીવા લાગ્યો હવે તો તે માતા પિતાનું કહેવું કંઈ પણ સાંભળતો ન હતો અને તેના પિતાની બધી જ સંપત્તિ વેચીને શતરંજના દિવસ ખેડૂત અને ખેડૂતની પત્ની વિચારવા લાગ્યા કે આના કરતા દીકરો ન હોય તો સારું જો કેવી રીતે થોડાક જ દિવસોમાં બધી જ સંપત્તિને બરબાદ કરી દીધી આટલી મહેનત કરીને મેં જે કમાણી કરી હતી તે માત્ર થોડા જ દિવસોમાં વેડફી નાખી મિત્રો વાર્તાને આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ હવે ખેડૂત અને ખેડૂતની પત્ની તે ઋષિ પાસે જાય છે અને ઋષિને વંદન કરે છે અને કહે છે હે મહાત્માજી હું બરબાદ થઈ ગયો છું અમારો દીકરો અમારી એક પણ વાત નથી સાંભળતો કૃપા કરીને તમે જ અમને કોઈ ઉપાય બતાવો જેથી મારો દીકરો સારા રસ્તા પર આવી જાય અને સુધરી જાય તમેજ અમને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા અને તમારું તે આશીર્વાદ સફળ થયો અને તે જન્મ્યો હતો આ સાંભળીને સંતે કહ્યું કે હે પુત્ર હું ચોક્કસ કોઈક ઉપાય શોધી લઈશ પરંતુ મારા કહેવા પ્રમાણે તમારે થોડું કામ કરવું પડશે પછી ખેડૂત કહે કે મહારાજજી તમે જેવું કહેશો તેવું હું કરીશ પણ મારો દીકરો સુધરી જવો જોઈએ હે મહારાજજી તેની હાલના સમયની હાલત જોતા મને એવું લાગે છે કે સંતાન કરતા તો સંતાન રહેવું મિત્રો આગળ કથા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ પછી સાધુ તે ખેડૂતને કહે છે કે આ ધરતી પર સ્ત્રી અને સંપત્તિ બધું એક ભ્રમ છે મોહમાયા છે જે કોઈ તેની જાળમાં ફસાઈ ગયું છે ને તે ફસાઈ ગયો છે તે સો ટકા બરબાદ થઈ ગયો છે સૌથી મોટો રાજા પણ સ્ત્રીના આનંદમાં કે જાતીય આનંદનો આનંદના ચક્કરમાં પોતાને નષ્ટ કરી દીધા છે જેમ કે હું તમને કહું છું તેમ આવા ઘણા મહત્વપૂર્ણ અને મહાન લોકો વિશે હું તમને પણ કહી શકું છું જેમને પોતાનો નાશ કર્યો છે તો હવે હું તમને વાત કહું છું તે ધ્યાનથી સાંભળજો વાંસના એક એવી દલદલ છે જો કોઈ તેમાં કૂદી જશે તો તે તમને હંમેશા નીચે તરફ લઈ જશે જેમ કે મહાભારત પણ સ્ત્રીની મોહમાયાના ચક્કરના કારણે થયું હતું અને રાવણનો અંત પણ એક સ્ત્રીના ચક્કરમાં જ થયો હતો રાવણને હજારો સ્ત્રીઓ હતી છતાં તેની ઈચ્છાઓ પૂરી થઈ ન હતી અને તેણે માતા સીતાની ચોરી કરી જેના કારણે તેનું પણ મૃત્યુ થયું હે ખેડૂત માણસ સુખનો અનુભવ થાય તો સુખી દુખ અનુભવે તો દુઃખી એટલે કે દરેક જોવાની નજર અલગ અલગ હોય છે અને તારી પોતાની વાત છે કે એક સમયે તારી પત્નીએ મને શું શું નથી કહ્યું કે તને તે સમયે તને સંતાન ના હોવાનું કેટલું દુઃખ હતું અને જયારે આજે પણ તારે પુત્ર છે તો પણ તને દુઃખ થાય છે એટલે કે આ બધી બાબતોનું કારણ શું છે તમારો સ્વાર્થ સ્વાર્થી વ્યક્તિ પાસે ભલે ગમે તેટલી સંપત્તિ કેમ ના હોય પણ તે કયારે સુખી નથી રહી શકતો અને તમારે લખવું હોય તો લખી લેજો કે તે જ મનુષ્ય સૌથી વધારે સુખી હોય છે જે બીજાનું ભલું વિચારે છે અને લોકોનું કલ્યાણ કરે છે અને બીજા માટે જીવે છે અને બીજા લોકોની મદદ કરવા માંગે છે તે જ વ્યક્તિ સૌથી વધારે સુખી હોય છે હે દેવવર્ષિ પછી ઋષિ ખેડૂતને કહે છે હવે હું તમને ખૂબ જ કિંમતી વસ્તુઓ કહેવા જઈ રહ્યો છું જે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ વાસના એક એવી શક્તિ છે કે જેને ભૂલીને માણસ કોઈ પણ ધ્યેય નક્કી કરે તો એમાં તે ચોક્કસ સફળ થાય છે અને બ્રહ્મચર્યનું પાલન કરીને ઘણા લોકો મહાન બન્યા છે અને બ્રહ્મચર્યને નષ્ટ કરવાથી ઘણા લોકો બરબાદ પણ થઈ ગયા છે આ પછી ખેડૂત તે ઋષિને કહે છે કે મહાત્માજી હવે આ સમય મારે શું કરવું જોઈએ મને તે જણાવો તમારું જ્ઞાન અદ્ભુત છે તો મહાત્માજી ખેડૂતને કહે છે હવે તમે નિઃસ્વાર્થ બની જાઓ તમારી સમસ્યાનો ઉકેલ મળી શકે છે અને જે કંઈ બચ્યું હોય તે તમારા દીકરાને આપો અને દીકરાને કહો કે મારી પાસે જે હતું તે બધું મેં તને આપ્યું છે હવે તારે તે જોઈએ છે તો રાખ અને જોતું ઈચ્છો તો તેને ફેંકી દે તારે મને ટુકડો રોટલી આપવી હોય તો આપ અને ભૂખે મારવા હોય તો ભૂખે મારી દે હવે બધું તારા હાથમાં છે દરેક પિતા પોતાના પુત્ર પાસે ફક્ત બે ટાઈમનું ભોજન મળે તે માટે જ તો પુત્રની આશા રાખે છે હે ખેડૂત આટલું કર્યા પછી હું આશા રાખું છું કે તમારો પુત્ર સુધરી જશે ભગવાનની શક્તિના બળ પર મેં તને દીકરો આપવા માટે ખીર આપી હતી અને આજે હું ભગવાનના બળ પર સુધારવાનો મૂળ મંત્ર આપ્યો છે જાઓ અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો ભગવાન નું નામ લો બધા કાર્યો એટલા સફળ થશે આ સાંભળીને ખેડૂત અને તેની પત્ની મહાત્માને પ્રણામ કરીને ઘરે પાછા ફરે છે અને મહાત્માની સૂચના મુજબ ધીમે ધીમે બધા કામ કરે છે અને તેમનો પુત્ર ધીરે ધીરે સુધરી જાય છે અને સારા માર્ગે ચાલવા લાગે છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ નાથજીને આ રીતે કથા સંભળાવી હતી તો મિત્રો આ કથા તમને કેવી લાગી તે અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વીડિયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે ચોક્કસ લખજો વિડીયો ને આટલા સુધી જોવા અને સાંભળવા બદલ આપ સૌનો ખુબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ જય માતાજી